આજે ધોરણ બાર સાયન્સ અને ગુજસેટનું રિઝલ્ટ જાહેર થયું છે અને સમગ્ર જામનગરમાં સ્ટુડન્ટ રેશિયો મુજબ એ વન ગ્રેડ મેળવનારા ઘણા બધા વિદ્યાર્થીઓ સંઘર્ષ સાયન્સ એજ્યુકેશન આપ્યા છે, જેમાંના ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે અને એક વિદ્યાર્થીએ જે ડબલ ઈ મેઇન બે હજાર પચીસમાં all India rank eighty seven મેળવેલ છે. તો ચાલો જાણીએ એમની પાસેથી. તો તમે જે પરિણામ મેળવેલ છે એમની પાછળની મહેનત કેવી હતી?
તો મારું પર્સનલી કહું તો મારા પાસે તો ટાઈમ બહુ ઓછો હતો, તો મેં તો પર્સનલી લાસ્ટ લાસ્ટમાં વધારે મહેનત કરવી પડી હતી. તો જ્યારે ડાઉટને એમ લાગતું ત્યારે પણ હું અહીંયા એજ સંઘર્ષ સાયન્સ એજ્યુકેશનમાં સર પાસે ડાઉટ સોલ્વ બી કરાવતો અને ઘરે બી મહેનત, વાંચવાના કલાકો સાતથી આઠ કલાક મિનિમમ વાંચતો ડેઈલી. એટલે મારું તો આ જ રૂટીન હતું મહેનતનું ને બધું.
ઓકે, તો ટ્વેલ્થના એડમિશનથી લઈને રિઝલ્ટ સુધીની જે આખી જર્ની છે એમાં ટર્નિંગ પોઈન્ટ કેવો રહ્યો તમારો?
ધોરણ દસમાં મેં સત્તાણું પોઈન્ટ પચાસ પીઆર પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ પચાસ પીઆર પ્રાપ્ત કર્યા છે. શરૂઆતમાં ધોરણ બારમાં હું ખાસ કંઈ ધ્યાન દેતો નહોતો, પરંતુ સર અમારા ઉપર વધારે ધ્યાન દેતા હતા. તે અમને રાતે અગિયાર વાગે પણ ફોન કરીને અમારા ભણતરમાં અમે શું કાર્ય કર્યું છે એના વિશે પૂછતા હતા. હું અને મારો મિત્ર નયન બંનેને એ ધ્યાન દેતા હતા.
શરૂઆતમાં અમે અગિયારમામાં હતા ત્યારે અમે કાંઈ મહેનત કરતા નહીં, સ્કૂલે જે ભણતા એ જ ભણતા, ઘરે જઈને કાંઈ કરતા નહોતા. બારમાંથી આ સંઘર્ષ સાયન્સ એજ્યુકેશનમાં અમે આવ્યા હતા ત્યારે એમસીક્યુમાં ખૂબ વધારે ધ્યાન દીધું હતું અમે, ત્યારથી આટલા માર્ક્સ આવ્યા છે.
અમે ખુદે પણ આવી અપેક્ષા કરી નથી કે અમારું રિઝલ્ટ આવું આવશે.
તો ભૂતકાળમાં જ્યારે તમે ભણતા ત્યારે તમારું રૂટીન કેવું હતું?
એમાં મારું રૂટીન એમ છે કે અમે અહીંયા સ્કૂલે સવારે સાત વાગ્યાથી લઈને બપોરના એક વાગ્યા સુધી સ્કૂલ કરતા અને પછી બપોરે એકથી બે જમવા વયા જતા અને બે વાગ્યાથી લઈને સાંજે સાડા છ વાગ્યા સુધી અમારા ડાઉટ સેશન, પછી અમારે જે પણ પીવાયક્યુઝ રહી ગયા હોય તેનું ડાઉટ સોલ્વિંગ સર પાસેથી કરાવતા.
છે અને ફિઝિક્સમાં ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવનાર પરમાર ક્રિષ્ના પેરેન્ટ્સ આપણી સાથે છે, ત્યારે એમની પાસેથી જાણીએ કે એમનો અનુભવ સંઘર્ષ સાયન્સ એજ્યુકેશન સાથે કેવો રહ્યો.
મારો અનુભવ તો કાંઈ નથી આમાં. મને મને અભણ માણસ છું હું, અને એ જે કાંઈ છે તો નિલેશ સર છે, નાગપાલ સર છે અને સંઘર્ષ એકેડેમી દ્વારા જેમનો સ્ટાફ, એમની બધી મહેનત છે અને એમનું બધું આ સારા માર્કે પાસ કરાવ્યા છોકરાઓને, એમનું બધું આ મહેનત છે.
અને પરમાર નયનના પેરેન્ટ્સ આપણી સાથે છે, ચાલો એમની પાસેથી જાણીએ કે એમની સફર સંઘર્ષ સાયન્સ એજ્યુકેશન સાથે કેવી રહી.
પ્રથમ તો નયન થોડોક આમ હતો, ઓછું ઓછું લખતો ને એવું બધું, ઘરે લેસન એ ન કરતો. પછી થોડું થોડું કે આમ વધતું ગયું વધતું ગયું એનું, તો પછી દસમામાં એને પિચોતેર ટકા આવ્યા, પછી અગિયારમામાં એનાથી વધારે આવ્યા, પછી બારમામાં તો એને બહુ સારા ટકા આવ્યા.
તો સર, આ વર્ષે જે વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી છે એમના માટે તમારો મેસેજ?
આ વર્ષે જે લોકો ટેન્થ મૂવિંગ ઇલેવન્થ અને એમાં પણ ખાસ સાયન્સ રાખવા માંગે છે અથવા તો વિચારે છે કે રાખીએ કે ન રાખીએ, તો સરળ છે, એવું ખાસ અઘરું નથી. પહેલી વાત, જો તમે રોજની ત્રણ કલાકની મહેનત કરી શકો છો અને અમે કીધેલું તમારું ડે ટુ ડે હોમવર્ક કરવા માટે તત્પર છો, તો આવતીકાલના નયન છે, ક્રિશ છે કે પૂર્વ છે, તમે પણ ચોક્કસથી થઈ શકશો.
અને જામનગરની જનતા તેમજ વિદ્યાર્થીઓ તથા સમગ્ર વાલીઓને એક મેસેજ પાસ કરવા માંગુ છું. આ તો માત્ર સંઘર્ષ સાયન્સ એજ્યુકેશનની શરૂઆત જ છે, આગળ હજી ઘણું સારું રિઝલ્ટ આવશે.
એટલે જ કહીએ છીએ.
એટલે જ કહીએ છીએ,
આજ કા સંઘર્ષ કલ કી સફળતા.
And the best.
Sangharsh is the best.